ગાયત્રી શક્તિપીઠ જુનાગઢ તથા જિલ્લા ગાયત્રી પરિવારના સભ્યો ચંદુભાઈ અને બીજા ભાઈઓ સાથે, મહિલા મંડળ સાથે અમે આજ માળિયા હાટીના હાઈસ્કૂલની અંદર અમે આવેલા છીએ. અને આ જ્યોત શું છે, એ જ્યોતનો અમારા રામશર્મા આચાર્ય 15 વર્ષની ઉંમરે એના જે પ્રાગટ્ય જ્યોત હિમાલયના સંતે પ્રગટ કરાવી અને જે દર્શન આપ્યા, એ જ્યોત એને અખંડ જ્યોત ચાલુ રાખીને 1926માંથી એને 100 વર્ષ 2026માં પૂરા થાય, એ જ્યોત અમે અહીંયા લેવા માટે, દર્શન કરવા માટે આવ્યા છે. તેમજ ભગવતી માતાના પણ 100 વર્ષ પૂરા થાય છે અને અરવિંદ મહર્ષિના ભાગવત ચેતનાને પણ 100 વર્ષ પૂરા થાય. આ દિવ્ય જ્યોતના દર્શન કરવા માટે લોકોને ગાયત્રી મંત્ર શું છે, એ સદબુદ્ધિનો મંત્ર છે અને નાના નાના બાળકોને કેમ આગળ આગળ લાવવા, એ અમારો ગાયત્રી મિશનનો વિચાર ક્રાંતિ અભિયાનનો મેન હેતુ રહેલો છે. કે અત્યારે અમે બીજા મોટા મોટી વાતો કરતા નથી, પણ લોકોને કેમ ઘર ઘર જાય અને ગાયત્રી યજ્ઞ દ્વારા લોકોને સંસ્કૃતિ, સનાતન ધર્મ શું કહેવાય, દરેક સંપ્રદાયથી પર એક વિશ્વ મંત્ર, વિશ્વામિત્રે બનાવેલો મંત્ર લોકો સુધી પહોંચે એ હેતુથી અમે આજે ગાયત્રી શક્તિપીઠ દ્વારા, જિલ્લા પરિવાર દ્વારા અમે આ માળિયા હાટીના આવ્યા હતા. સભાપતિ તથા જીતુભાઈ તથા ઠાકરસિંહભાઈ જેવા આગેવાની હાજરીમાં, શાંતિભાઈ જેવા રૂબરૂ અમે આ કાર્યક્રમ ગોઠવી રહ્યો છે. ખૂબ ખૂબ આભાર માને છે.